હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશું. તો આપણે જવાનું છે આજ અચાનક બહાર જવાનું થયું છે, કારણ કે અચાનક જવાનું છે લગ્નમાં. જો સુરત દાદા આથમી ગયા છે અત્યારે, થોડાક એવા છે ને આપણે નીકળી ગયા છીએ લગ્નમાં. જો ગાડી છે, થેલો કમ્પ્લેટ, જાય છે રોડે નીકળી ગયા છીએ અને જાય છે લગ્નમાં, કારણ કે અચાનક જવાનું થયું. નાના ભાઈને કીધું તો એ કાંઈ તૈયાર થયો નહીં ને જવાનું છે આપણે ભાવનગર લગ્નમાં. તો હાલો નીકળી ભાવનગર બાજુ ને જો રસ્તે અત્યારે આવી ગયા છે ને જાય છે અત્યારમાં. હજી ભેગા નથી પણ નીકળી છે, ઘેરલી નીકળી જાય, કારણ કે ઘરે વીડિયો ઉતારવાનો ટાઈમ ન રહો, તો અત્યારે અહીંયા ઉતારવો પડે. ફેમિલી, ગાડી એકારી કરીને આપણે ઘણું એકારી છે, કારણ કે તળાજા પડી જાય. જો તમને ડુંગરો દેખાતો છે, આ ડુંગરો ઝૂમ નથી થતું, મોજા પહેરેલા છે એટલે. તો આ ડુંગરો તળાજાનો આ હાઈવે છે. અહીં જો પાટિયું છે, તળાજાનો ડુંગરો છે, હું તને બતાવતો હોય. આ ડુંગરો છે, અહીંયા છે બોડિયું મારેલું તળાજા બધું બોડિયું મારેલું છે. અહીંથી અડધું છે તો હાલો નીકળીએ આપણે. અને હવે કારણ કે ફ્લેશ લાઇટ શરૂ થતી નહીં, કારણ કે હાથમાં મોજા પહેરેલા છે કે નહીં એટલે ટચિંગ હાલતું નથી. તો હાલો સીધા મળી જાય તો કંજવાળો આવે ત્યાં જઈને બતાવું તમને. એટલે મિત્રો આપણે તળાજા પહોંચી ગયા છીએ ને જાય છે આગળ, હજી હાઈવે માથે છે. જો તમે હાઈવે બતાવું, હાઈવે એક નંબર છે, એટલે ગાડીમાં તો ટાયરે વધારે હોય છે. તો હાલો જઈએ આગળ. એક નંબર હાઈવે છે, મસ્ત હાઈવે છે, એક નંબર છે. ફેમિલી, હવે આપણે નીકળીએ ને મળીએ સીધા ના જઈને, કારણ કે અહીંયા તો હવે ગાડીમાં કઈ વધારે દેખાય નહીં. તો હાલો સીધા મળીએ ત્યાં. જો હાઈવેમાં તો ઊભા રહી ગયા છે, શૂટિંગ ઉતારી છે, હવે તો નીકળીએ. તો ફેમિલી તો આપણે પહોંચી ગયા છીએ ત્યાં ને અત્યારે જઈએ છીએ ત્યાં, કારણ કે ડીજે વાગે છે તો અવાજ નહીં આવે, બધા નહીં બતાવી શકીએ. તો પહોંચી ગયા. આ મકાન છે, આપણા ભાઈબંધનું મકાન છે, ત્યાં આપણે આવી ગયા છીએ અત્યારે. હાલો જાય અંદર. અહીંયા ડીજે વાગે છે એટલે અવાજ નહીં આવે. તો ચાલો જઈએ સીધા ગોતડિયામાં જમી લઈએ.
હાલો ફેમિલી, તો આપણે હવાર પડી ગઈ છે. રાતે બહુ ડિસ્કો કર્યો, થાકી ગયા તો હુઈ ગયા હતા ને હવે અત્યારે ઊભા થયા છીએ. ઊભા થઈને બ્લોકની શરૂઆત કરી છે અત્યારમાં. તો હવે જઈએ, અમને રસોઈ બસોઈ રંધાય છે, તો હાલો હું તમને બતાવું રસોઈ કેવી રીતે બને છે, જઈ જોઈએ. બેર.
આવા જ છો. ફેમિલી જો મસ્ત મજાનું ખાઈને જમીને નીકળી ગયા છે. આપણે જઈએ છીએ હવે ઘર બાજુ, કારણ કે જો હાઈવે આવી ગયો છે તો તળાજાથી નીકળી ગયું. તળાજા, ભાવનગર, નકણકા. હાલો, ત્યાંથી નીકળી જાય અહીંથી હવે મળી. મિત્રો, તો અલંગ પોગી જાય. જો આ અલંગ પડ્યું છે, અલંગ પોગી જાય. આપણે જવાનું છે હજી કળસાર બાજુ. ચાલો નીકળી જઈએ. ફાઇનલી મિત્રો, તો આપણે તળાજા પોગી ગયા છીએ. તળાજા પોગી ગયા છીએ ને જાય છીએ. જો આ તળાજાની મંદિર છે, ત્યાં છે તળાજાનો ડુંગરો, તળાજાનો ડુંગરો. એટલે મિત્રો, તો રોહિશા ટોલ નાકે પોગી ગયા છીએ આપણે. હા, રોહિશા ટોલ નાકું. હવે આ બ્લોગ બહુ લાંબો થઈ જાય તો આ બ્લોગને પૂરો કરશું. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહો. તો મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.